રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગાંધીનગરમાં કડી સર્વ વિદ્યાલયના બાળકો સાથે બેસીને પ્રધાનમંત્રીની પરીક્ષા પે ચર્ચા નિહાળી. દેશના બાળકો કોઈ જાતના તણાવ કે દબાણ વિના પરીક્ષા આપી શકે એ માટે તેમને સજ્જ કરવા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે અનૌપચારિક સંવાદ સ્વરૂપે બાળકો સાથે પરીક્ષા પે ચર્ચા કરી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ગાંધીનગરના કડી સર્વ વિદ્યાલયમાં બાળકો સાથે બેસીને પરીક્ષા પે ચર્ચાના આઠમા સંસ્કરણનું પ્રસારણ નિહાળ્યું હતું. તેમણે કહ્યું હતું કે આજે આપણા માટે ભાગ્યશાળી દિવસ છે કે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ થકી દેશભરના લાખો વિદ્યાર્થીઓને જીવનનો અણમોલ સંદેશ આપશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 8 વર્ષ અગાઉ શરૂ કરેલી પહેલ પરીક્ષા પે ચર્ચાના આઠમા સંસ્કરણનું પ્રસારણ નિહાળવા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને ગાંધીનગરમાં શ્રી કડી સર્વ વિદ્યાલય ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષ શ્રી મુકેશ પંડ્યા, ગાંધીનગરના કલેક્ટર શ્રી મેહુલ દવે અને સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ચેરમેન શ્રી વલ્લભભાઈ પટેલ પણ બાળકો સાથે પરીક્ષા પે ચર્ચામાં જોડાયા હતા.